મારું નામ ઇમ્તિયાઝ સોઢા છે અને હું વોર્ડ નંબર એકનો સંયોજક છું બીજેપીમાંથી. સવારથી અત્યાર સુધીનું ચાલીસ બેતાલીસ ટકા મતદાન થઈ ગયું છે આ બૂથોમાં. વોર્ડ નંબર એકના જે બૂથો છે, ત્રાણું નંબર, પંચાણું નંબર, ચોરાણું નંબર, ત્રણ બૂથ અહીંયા રાખેલ છે પાટવાડિયા સ્કૂલમાં. તો બેતાલીસ ચાલીસ બેતાલીસ જેવું થઈ ગયું છે. એટલી બધી ગરમી હોવા છતાં ત્યાં જોવા જઈએ તો કાલનો રિપોર્ટ પ્રમાણે તેતાલીસ ટકા ગરમી હતી, આજે પણ એટલી જ હતી. તો એના વચ્ચે પણ લોકો સ્વચ્છતાએ ખૂબ ઉત્સાહપૂર્વક મતદાન કરેલ છે.
Gyan Manjari Career Institute, admission open. Suraj Shikshadham, Haripar Takeshwari road, near B S F camp, તાલુકો ભુજ, કચ્છ છત્રીસ જીરો જીરો પંદર.